સહેજ ઉપર ઉપર લાઈનોથી આપણે જોઈશું. જો સૌથી પહેલા શ્રી હરિરાયજીની વાત કરીએ. શ્રી હરિરાયજીએ અનેકવિધ એવા પદ, એવા સાહિત્ય કર્યા છે કે જે રસથી ભરપૂર છે. શ્રી હરિરાય વાંગ મુક્તાવલી નામના એમ કહીએ કે સંકલનમાં શ્રી હરિરાયજીના એટલા લઘુ ગ્રંથ બિરાજે છે કે જે માર્ગના સ્વરૂપને, શ્રી વલ્લભના સ્વરૂપને અનેકવિધ એ ટોપિક્સ કવર કરતા એ હરિરાયજીના એ વિવિધ નાના નાના લઘુ ગ્રંથો છે. પણ એમના કીર્તનો સાહિત્ય પણ એવું વિશિષ્ટ છે. જેવી રીતે આપણે આસરાના પદમાં નિત્ય ગાઈએ છીએ, ગોવર્ધન કી રહીએ તરેટી, અને તો રસિક પ્રીતમ હિત ચિત્ત કી બાતે શ્રી ગિરધારી જીસુ કહીએ, તો જે રસિક જે છાપ છે એ શ્રી હરિરાયજીની છાપ છે. શ્રી હરિરાયજીએ બડી દાન લીલા આપે ગાઈ છે, જે 36 એક તુકની દાન લીલા છે મોટી, ખૂબ સુંદર. ગોવર્ધન કી શિખર તે મોહન દીની ટેર, અંતરંગ સો કહત હૈ સબ ગ્વાલિન રાખો ઘેર. જો અહીંયા કેટલી સરસ આમ સીધી સીધી વાત છે કે ભાઈ ગોવર્ધન શ્રી ગિરિરાજજીના શિખર ઉપરથી આપે બૂમ પાડી, મોહન દીની ટેર અંતરંગ સો, જે આપના અંતરંગ છે, આપના અંશરૂપ છે બધા, એમને કીધું. અને અમારા તાજી તો ઘણીવાર શ્રી બ્રજરાયજી મહારાજ અંતરંગના બદલે એવું પણ કહેતા, અતિહિ તરંગ સો કહત હૈ સબ ગ્વાલીન રાખોગે. શ્રી ઠાકોરજી પ્રસન્ન થઈ ગયા કે અરે આ બધા તો, આ બધી ગ્વાલીનો, આ બધા તો મારા છે. તો એમને જોઈને અંતરંગોને ના કીધું, અતિહિ તરંગ સો, ખૂબ પ્રભુ પોતે પ્રસન્ન થઈ ગયા, અરે આ તો મારા જીવ છે, મારી સેવા લાયક જીવ છે. તો અતિહિ તરંગ સો, જે ગાતા ગાતા પહેલી લાઈન આમ ગાવે, અંતરંગ સો કહત હૈ સબ ગ્વાલીને રાખોગે, અને ફરી ઝેલીને બીજી વાર ગાવે ને ત્યારે આપ ગવડાવતા, અતિહિ તરંગ સો કહત હૈ સબ ગ્વાલીને રાખોગે. હેને હવે જો એ અંતરંગ આપે અલગ અલગ અંગો દ્વારા, અંતરંગ શબ્દનો અર્થ એમ છે કે આપના નિજી, આપના જે નિજ મંડળના છે એમને બધાને કીધું, આપના નિજી નિકટના છે કે આ બધા ગ્વાલીનોને તમે રોકો. હવે નીચેથી એ ગોવાળિયાઓ બૂમ પાડી રહ્યા છે કે ગ્વાલીન રોકે ના રહે, ગ્વાલ રહે પછહાર, અહો ગિરધારી દોડ્યો. ભાઈ આ ગ્વાલીનો અમારાથી રોકાતી નથી, તમે દોડીને આવો. અહો ગિરધારી દોડ્યો, કયો ન માનત ગ્વાલીન. આ ગ્વાલીનો કોઈ અમારાથી રોકાય એવી નથી, તમે દોડીને આવો. જો આનો તાત્પર્ય કેવો છે, આ ગોપીજનો છે સામાન્ય ગોપીઓ નથી, આ કોઈ સામાન્ય સ્ત્રીઓ નથી, આ વેદની રૂચાઓ છે. આ દરેકના વશની વાત નથી કે વેદની રૂચાઓને આત્મસાત કરી લે, કે વેદની રૂચાઓને સમજી લે, કે વેદની રૂચાઓને એ કંટ્રોલ કરી શકે. અને કેટલા પણ અંતરંગ છે, જો આમાં કેટલી સરસ વાત કરી, અનેકવિધ આપના સ્વરૂપે સનાતન ધર્મના આચાર્યો પધાર્યા હોય, અનેકવિધ આચાર્યો થયા છે. આપણો તો ધર્મ સંસ્કૃતિનો દેશ છે, પણ કોઈના વશની વાત નથી કે આ વેદની રૂચાઓને કંટ્રોલ કરે. એ તો ગિરધારી પોતે પધારે ને ત્યારે જ થાય. એટલે શ્રી મહાપ્રભુજી પધાર્યા છે એમના આ જીવોને, આપણને બધાને એ સંગ્રહિત કરીને, ભેગા કરીને, દંડાથી રોકીને એ પ્રભુ સેવામાં લઈ જવા માટે. બાકી મહાપ્રભુજી સિવાય બીજા કોઈનું સામર્થ્ય નહોતું કે જે રીતે એ પુષ્ટિમાર્ગી, ભક્તિમાર્ગી અને દૈવી જીવો જે શટર્ડ પડ્યા હતા એમને એકત્રિત કરીને શ્રીનાથજીની સેવામાં લઈ જાય. આવી વિશિષ્ટ ભાગ્યવાળી કૃપા શ્રી મહાપ્રભુજી આપણા બધા ઉપર કરી છે. ચલી જાત ગોરસ મદ માતી માનહુ સુનત નહીં કાન. જો અહીંયા આ ગોપીજનોનું, આ જીવોનું એક સ્વરૂપ બતાવે છે કે દરેકના મનમાં એક અભિમાન છે. એ મદમાતી જે કહેવાય કે ભાઈ એમને કોઈને સ્વરૂપનું ઘમંડ છે, કોઈનું જ્ઞાનનું ઘમંડ છે, કોઈને એમ કહીએ કે રૂપનું ઘમંડ છે, કોઈને દ્રવ્યનું ઘમંડ છે, કોઈને સોશિયલ સ્ટેટસનું ઘમંડ છે. આ બધાની આપણે આપણા બધાની આવી સ્થિતિ છે. અરે હું કેવી રીતે આમ કરું, હું કેવી રીતે સામે, મને તો બોલાયો જ નથી. ઘણી વાર કેવું હોય કે ભાઈ Janmanshmi નો ઉત્સવ છે, આપણા ગામમાં એક જ સ્થાન છે, Janmanshmi છે, તો આપણને રાહ જોઈએ કે નહીં નહીં પેલો કમિટી મેમ્બર કે કોઈ મને ખાસ આગ્રહ કરીને બોલાવે તો હું જઉં, મને ક્યાં બોલાયો હું જઉં. ના બોલાયો, તમે ના ગયા તો કોણ રહી ગયું? ઠાકોરજીને તો આપણા જેવા કેટલા જ છે, આપણે રહી ગયા એ આનંદ લીધા વગર. અને તો કોઈ પણ પ્રકારનો મદ, આ કાલમાં એ જે મદ છે, અભિમાન છે, જે ગ્રહણ આપણો જે ઘમંડ છે, એ પ્રભુથી આપણને દૂર લઈ જનારો છે. ઘણી વાર કેવું હોય કે એ મદ દૂર થાય ને તો એમ સમજવું કે આપણા ઉપર કૃપા થઈ. આપણું અભિમાન તૂટે ને તો એમ સમજવું કે આપણા ઉપર કૃપા થઈ. અને અભિમાનનું પોષણ થાય ને તો એમ સમજવું કે હજી આપણે પ્રભુ આપણને દૂર રાખવા માંગે છે. ઘણીવાર આપણે જોતા હોઈએ કે ભાઈ કોઈ આવ્યું છે અને એને જોઈને એવું લાગે કે ભાઈ અરે આને તો ખાલી ખાલી પોષણ આપી રહ્યા, ખાલી ખાલી ચડાવે છે બધા મળીને, હે ને, તો એમ સમજવું કે હજી એને ઠાકોરજી દૂર રાખવા માંગે છે, હજી એનો વારો આવ્યો નથી, એટલે એને બધા દૂર રાખે છે. અને જ્યાં તમને એમ થાય કે અરે મારું અહીંયા માન ના સચવાયું ને અહીંયા બોલો મને કે આવું થયું ને મને બધા નિગ્લેક્ટ કરે છે, આમ કરે છે, તેમ કરે છે, ત્યારે એમ સમજવું જોઈએ કે તમારું પ્રમોશન થવાનું છે, કે આવા લૌકિક વૈદિકની દૃષ્ટિમાંથી હટીને હવે તમે પ્રભુની નજરે ચડ્યા છો. હને દોર આય મન ભામતે રોકી અંચલતાન.
પ્રભુ દોડીને આવ્યા મન ભામતે, એમ પોતે પોતાનો ગમતું કામ કરવા માટે કે નહીં નહીં, હું તો મારા જીવો માટે આવ્યો છું ને, અહીંયા આખી દુનિયા માટે થોડી આવ્યો છું. એ તો પેલા ટોળામાં બધાને કદાચ દર્શન થઈ જાય, પણ એ કૃપા સ્પર્શ જે છે એ તો જેના ઉપર કૃપા કરવા પધાર્યા છે એને જ પ્રાપ્ત થાય ને, બીજા બધાને થોડી પ્રાપ્ત થશે. દોર આય મન ભાવતે સો રોકી અંચલ તાન, એટલે સાડીનો છેડો પકડીને શ્રી ઠાકોરજીએ બધાને રોક્યા. અને જો હજી સંકેત આપે છે, એક ભુજા કંકણ ગહે, એક ભુજા ગહે ચીર, દાન લેન ઠાડે ભયે ગહવર કુંજ કુટીર. એક ભુજા કંકણ ગહે, કંકણ એટલે બંગડી, ચૂડી, એક હાથથી આમ ચૂડી પકડી લીધી છે અને એક ભુજા ગહે ચીર, એક હાથથી સાડીનો છેડો પકડી લીધો. હવે જો વિચારવા જેવી વાત છે, આ કોઈ નોર્મલ નથી કે હા બોલો આમ ચૂડીનો પકડી લીધો. ઠાકોરજી તમને બે વસ્તુનો સંકેત આપ્યો એ ગોપીજનોને કે આ સુહાગના બે ચિહ્ન છે. ચુંદરી જે ચીર છે, જે ચુનરી છે, એ સુહાગનું ચિહ્ન, સુહાગણ એ ચુંદરી ઓઢે, અને બીજી ચૂડી એ પણ સુહાગણ પહેરે. તો ઠાકોરજી એ પકડીને આમ બતાવે છે કે એક ભુજા કંકણ ગહે, ભાઈ તારો ને મારો સંબંધ આ છે, મેં તારું વરણ કર્યું છે, તે સમર્પણ મને કર્યું છે, હું તારા માટે અહીંયા આવ્યો છું. હને તે પ્રભુ એ સંબંધ બતાવી રહ્યા છે અને આ જ સંબંધ જે છે ને એ અવિચલકાર સુધી રહેશે. બીજા બધા સંબંધો ટેમ્પરરી છે, પણ જે મહાપ્રભુજીનો કરાવેલો જે આ બ્રહ્મ સંબંધ છે, જે આ પ્રિયા પ્રિયતમનો સંબંધ છે, જે પ્રેયસીનો સંબંધ છે, એ જ અવિચલ કાલ સુધીનો છે. જો એમાં શ્રી ગુસાઈજી વત્રાસુર Chatuh_shloki ની ટીકામાં આજ્ઞા કરે છે, એમાં ત્રણ પ્રકારે વત્રાસુર એમ કહે છે કે હું આપના દર્શન કરવા ઝંખું છું પ્રભુ. એક તો મમોત્તમ શ્લોક જનેષુ સખ્યમ સંસાર ચક્રે ભ્રમત કર્મે તન્માયાત્મજદાર ગેહે શ્વાસક્ત ચિત્ત સનાત્મા છેલ્લી લીટી. એના પહેલા આપના દર્શન કરવા માટે હું ઝંખું છું. તો કે અજાત પક્ષાય માતરમ ખગા, જે તો પક્ષીના બચ્ચા છે એ કેવી રીતે એની મા બાપને જોવા ઝંખે? કે ભાઈ પક્ષીના બચ્ચા છે, માળામાં બેઠા છે, એ એના મા બાપ એ મોટા પક્ષીઓ એ એના માટે દાણા લેવા ગયા છે, પક્ષીના બચ્ચાઓની પાંખો નથી આવી, એના મા બાપની કેવી રાહ જુએ છે? હે પ્રભુ અમે આપના દર્શનની એવી રાહ જોઉં છું. પછી કે છે સ્તન્યમ યથા વત્સતરા ક્ષુધાર્થા, કે ગાયનું વાછરડું છે અત્યારે ઘાસ નથી ખાતું, કેવલ એની ગાયને ધાવે છે, એ ગાય ચરવા ગઈ છે તો પાછી આવવામાં કેવી રીતે એ આવતી હોય ત્યારે કેવી એની રાહ જુએ છે, એ પ્રભુ હું હવે આપની રાહ જોઉં છું. શ્રી ગુસાઈજી આ બંને દાખલાઓને ના પાડે છે કે આમાં ક્યાંક ને ક્યાંક સ્વાર્થ છે, એટલે હું આ બે દાખલાઓને માન્યતા નથી આપતો. એ પક્ષીના બચ્ચાઓને પાંખ આવી જશે અને પોતે મા બાપને છોડીને ઉડી જવાના છે, ફરી પાછા એવી રાહ જોશે નહીં, એટલે આ સંબંધ પરમેનન્ટ નથી. એવી જ રીતે વાછડું છે, આ દૂધ પીએ છે ત્યાં સુધી જ એની માની રાહ જુએ છે.
પછી જ્યારે ઘાસ ખાતું થઈ જશે ત્યારે એના માની એવી રાહ નહીં જુએ. એટલે હું આ દાખલો માન્યતા નથી આપતો. ત્રીજું છે પ્રિયમ પ્રિય વત્યુષતમ વિષન્ના મનોરવિંદાક્ષ દિદૃક્ષતે ત્વામ. મનોરવિંદ, મનની આંખોથી આપના દર્શન કરવા માટે પ્રિયમ પ્રિયવ, જેવી રીતે પ્રિયા પ્રિયતમનો સંબંધ છે, પ્રિયતમ પરદેશ છે અને પ્રિયા એની કેવી રાહ જુએ છે આવવાની, કે પ્રભુ હું આપના દર્શનની એવી રાહ જોઉં છું. એટલે જે આ પ્રિયા પ્રિયતમનો જે સંબંધ છે, સુહાગણનો જે સંબંધ છે, એ જ પરમેનન્ટ સંબંધ છે. એટલે પ્રભુ એ સંકેત કરે છે, એક ભુજા કંકણ ગહે અને એક ભુજા ગહે ચીર. પ્રભુ એમ બતાવ્યું કે ભાઈ તારો અને મારો સંબંધ આની સાથે જોડાયેલો છે. પછી ઠાકોરજી આમ ગોપીજનોને બધાને કહી રહ્યા, બહોત દિના તુમ બચ ગઈ દાન હમારો માર, આજ હું લે હું આપનો દિન દિન કો દાન સંભાર. આ કૃપા મેં તમને પેલા આ વસ્તુની વિસ્તાર કરી દીધો, ફરી એક શોર્ટમાં તમને કહું. બહુત દિના તુમ બચ ગઈ. જો સાચે એવું છે, દુનિયાદારીમાં કેટલાય દિવસો એવા આપણા ગયા હોય કે જ્યાં આપણે પ્રભુનું નામે ના લઈ શક્યા હોઈએ અને કેટલા પણ આપણે સમર્પિત હોઈએ, એ દિવસે પ્રભુની યાદ એ ના આવી હોય. ક્યાંક હવાઈ બવાઈ ફરવા તમે જાઓ, સાચે તમને પ્રભુ યાદ નહીં આવે, બહુ ઓછા હશે કદાચ સવારે, એ પણ જે 8-9 વાગ્યા સુધીમાં બધું ઠાકોરજીને ઝાપી વાપી કરીને પછી પ્રભુ ક્યાં ને હું ક્યાં, હે ને? એટલે આ તો આવી છે આપણી દુનિયાદારી અત્યારે. પણ પ્રભુ કેવી કૃપા કરે છે, બહુ જ દિવસ થઈ ગયા તમે બચી ગયા છો, બહુ દિવસ તમારા બચી ગયા છે, બહુ દિના તુમ બચ ગઈ, બહુ દિવસથી બચી ગયા છો. હવે દાન અમારો માર, એટલે મારો જે ટેક્સ છે, મારો જે દાન છે એ તમે દબાઈને બહુ દિવસથી, આજ હું લે હું આપનો દિન દિન કો દાન સમાર. આજે તો હું દિવસે આખા દિવસો જે જે તમારી એબસન્ટ છે, જે દાન નથી લીધું, એ બધું એક સાથે હું વસૂલ કરીશ. અને જો આ સિંગલ પેકેજ કૃપા છે, એક દિવસમાં પ્રભુ આપણને એક દિવસની એબસન્ટ બધી ભરી આપે, કેવી કૃપા, હેને? પછી આગળ રસ નિધાન નવનાગરી નિરખ બદન બસ મધુ બોલ, ક્યો મુરઠાડી હોત હે નેક ઘૂંઘટ પટ મુખ ખોલ. શ્રી ઠાકોરજી સ્વામીજીને જેમ કહે છે કે હવે આવામાં આટલી કૃપા હું કરવા તૈયાર છું, તો એ કે મોઢું ફેરવીને તમે ઊભા છો, હેને? સાચે આપણા ઉપર કેવી કૃપા કરવા પ્રભુ તૈયાર છે. પણ અત્યારે ક્યારેક આપણને આ કામ આવ્યું છે ને ક્યારેક આ આવ્યું છે ને ક્યારેક આ આવ્યું છે, અને પ્રભુ તો આપણી સામે ઊભા છે, પણ આપણે મોઢું ફેરવીને ક્યાંક બીજે જવાની તૈયારી બતાવી રહ્યા છે. હું અનુસંધાન આપણી સાથે એટલા માટે રહું છું, દાન લીલા તો છે જ વિશિષ્ટ કૃપા લીલા, પણ આ બધા એ જીવ અને પુરુષોત્તમ વચ્ચેની પણ લીલા છે. અને હરખ યે હરિ કરખ હો મુખ તે નીલ નિચોલ, પૂરન પ્રગટો દેખીએ માનો ચંદ્ર ઘટા કી ઓર. આ સ્વામીજીના સ્વરૂપનું વર્ણન છે.
કે જેવું પ્રભુ સન્મુખ થયા, એક ચંદ્રોદય થયો હોય એવો ચંદ્રોદય થયો છે. જો ચંદ્રોદય, ચંદ્ર અને સૂર્યોદય બંનેને પોતપોતાની એક અલગ જ ખાસિયત છે. એ તમને ખબર છે કે ચંદ્રોદય થાય ને તો વનસ્પતિઓ જે છે, જે દવાઓની જે ઔષધિઓના જે પૌધાઓ છે, ઔષધિઓના જે નાના નાના છોડ છે, એના અંદર જે હીલિંગ પાવર છે ને એ ચંદ્રોદયથી, ચંદ્રની કિરણોથી મળે, એ સૂર્યની કિરણોથી ન મળે, હે ને? એટલે એ જે કીધું વિશેષતા ખીલવી, તો પ્રભુને પણ પ્રભુપણામાં ખીલાવવું, એ પ્રભુ પણ આપણને જોઈને જ ખીલતા હોય છે. ફોર એક્ઝામ્પલ, હવે આ જીવ છે, આ સામગ્રી સુંદર સિદ્ધ કરે છે, તો પ્રભુ એ વખતે એ અરોગવાના રસિક બનીને પધારે. અને હવે આ જીવ છે એક સુંદર કીર્તન ગાય છે, તો પ્રભુ એ સાંભળવાના રસિક બનીને જાય. અરે આ બહુ સુંદર વગાડે છે, તો પ્રભુ એ નાચવાના રસિક બનીને જાય. તો અહીંયા એ રીતે પણ ભાવ પક્ષ વિચારી શકીએ. લલિત બચન પ્રમુદિત ભય નેતિ નેતિ મૃદ બોલ, ઉર આનંદ અતિ ભર્યો બઢ્યો, જો સુપલ ભય મિલ દો નયન. શ્રી ઠાકોરજી સ્વામીજીના જ્યારે નયન મળ્યા ત્યારે અતિ આનંદ બઢ્યો, મનમાં આનંદ અતિ એવો વધ્યો છે. હવે અહીંયા વધ્યો તો છે, એ જીવને પણ ખબર છે કે ભાઈ હું પ્રભુ આપના માટે જ આવ્યો છું. હવે આપણને કોઈને ખબર નથી એવું નથી, આપણને પુષ્ટિમાર્ગીય વૈષ્ણવોને તો ખાસ કરીને ખબર છે કે ભાઈ આપણો જન્મ આ દુનિયાદારી માટે નથી, આપણને તો પ્રભુએ એમની સેવા માટે, એમની સન્મુખતા માટે બોલાવી રાખ્યા છે. અને તો પણ કોણ દુનિયાદારી છોડી શક્યું છે? અને છૂટવાની પણ નથી. આપણે તે દુનિયાદારીમાં રહીને એના મોહથી દૂર રહેવાનું છે, હેને? તો ત્યાં એ ગોપીજનો સામેથી કહી રહ્યા છે, યહ માર્ગ હમ નિત ગઈ કબહુ સુન્યો નહીં કાન, આજ નહીં યહ હોત હૈ જો માંગત ગોરસદાન. જો યહ માર્ગ હમ નિત ગઈ, જો આ તો વેદ સનાતન માર્ગ કેવો છે કે ભાઈ નિત્ય આવી રીતે પૂજા પાઠ થતા હતા, બધું આમ થતું હતું, તેમ થતું હતું, આમ હોય તો આમ કરવાનું, આમ હોય તો આમ કરવાનું, ષોડશોપચાર પૂજન કરવાના, પછી 84 પ્રકારના પૂજન કરવાના, આ કરવાનું, તે કરવાનું, આ બધું હતું. યહ માર્ગમ નિત ગઈ કબહુ સુનો નહીં કાન, કોઈ દિવસ અમે આવું સાંભળ્યું નથી. આજ નહીં યહ હોત હૈ જો માંગત ગોરસદાન. આજે કંઈક એવું નવું કરી રહ્યા છો આપ, જો અમારી આ ઇન્દ્રિયોનો નિચોડ માંગી રહ્યા. વિચાર કરો, મહાપ્રભુજીના પ્રાગટ્ય પહેલા શૂદ્રો વૈશ્યોના ઘરે આવી રીતે પુરુષોત્તમ ઠાકોરજી બિરાજે સાક્ષાત, એવી પોસિબિલિટી હતી? વેદ માર્ગમાં તો જે બ્રાહ્મણ નથી, જે દ્વિજ નથી, એને તો એ પુરુષોત્તમની મૂર્તિ અડવાનો અધિકાર નતો. સ્ત્રી શૂદ્રાદર ધૃતિક્ષમ, શ્રી મહાપ્રભુજીનું સ્વરૂપ કેવું છે? સ્ત્રીઓને અને શૂદ્રોને તો ખાસ કરીને આપે ઇમ્પોર્ટન્સ આપ્યું, એમનો ઉદ્ધાર કરવા સક્ષમ. અને કેવો ઉદ્ધાર? જે બ્રાહ્મણોને અધિકાર નથી એવા અધિકાર આપ્યા.
અને પૂજા માર્ગમાં તો જ્યાં સુધી આટલા અમુક વેદ બોલે નહીં, આમ ના બોલે તેમ ના બોલે, ત્યાં સુધી પ્રભુ એ સામગ્રી ના આરોગે, જાગે નહીં ને પોઢે નહીં ને વસુય ના થાય. દરેકના વેદ મંત્રો હોય. હવે તમને તો વેદ મંત્ર શીખવાડ્યા વગર તમે આમ ત્રણ ચપટી વગાડો, મારા જાગો મોહન પ્યારે, પ્રભુ ચૂપચાપ જાગી જાય મારા વાલા. હે ને? અને એ પોડવાનું પદ તમે બોલ્યા, એ અષ્ટ સખાની કાની તમે દીધી, એ પ્રભુ પડી ગયા. બોલો કેટલો વિશિષ્ટ અધિકાર, હે ને? આજ નહીં હોત, આ નવું થયું છે. શ્રી મહાપ્રભુજીએ, શ્રી વલ્લભે આવી કૃપા આપણા ઉપર વિચારે છે. અને તુમ નવીન નવ નાગરી નૂતન ભૂષણ અંગ, નયો દાન હમ માંગનો સો નયો બન્યો સબ રંગ. હું નવો રંગ, બધા બધા નવા રંગ બનાવવા માટે આ લીલા કરી રહ્યો છું. જો આ પ્રભુ કેવી સરસ લીલા, સબ રંગ, તમે બધા જેટલા પ્રકારના જીવ છે બધાનો રંગ લેવા માટેનો અહીંયા આ ભાવ. તમે નવીન નાગરી છો એટલે ભાઈ આ નૂતન ભૂષણ અંગ, તમારા અંગ બધા નવા છે, યમુનાજીની કૃપા થઈ છે તમારા ઉપર, તનુ નવત્વ પ્રાપ્ત થયું છે રોજ, હેને? તો આજ નયો દાન એટલે તમે જયારે તનુ નવત્વ લઈ શકો, યમુનાજીની કૃપા થાય, તમે રોજ નિત્ય નૂતન તમે ઠાકોરજીની સેવા માટે તત્પર બની શકો, તો પછી હું નૂતન નવા રંગ કેમ ના લઉં? નયો દાન એટલે જ હું નવું નવું દાન હું માંગુ છું, જે કોઈ દિવસ ક્યારે બન્યું નથી. જીવ દોડે પુરુષોત્તમ માટે, આ જૂનું છે, સીધો સીધો પ્રકાર છે, પણ પુરુષોત્તમ જીવ પાછળ દોડે, આ નવો રંગ છે. વિચાર કરો કેવી કૃપા. અને આગળ પછી થોડાક છે ને એમાં કહીએ ને કે થોડાક અનમન એમ કહીએ કે નાની મોટી ખેંચતાણ પણ આ દાન લીલામાં છે. ખૂબ આનંદ આવશે. ચંચલ નયન નિહારીએ અતિ ચંચલ મૃદબેન, કર નહીં ચંચલ કીજીએ તેજી અંચલ ચંચલ લેન. હે ચંચલ નયન, તમે આમ દૂરથી નિહારો, દૂરથી વાત કરો, હે ને, પણ કર નહીં ચંચલ કીજીએ, હાથ બાત અડાડવાની જરૂર નથી, દૂરથી જ વાત કરો, હે ને. એટલે જીવ પણ એમ હજી કેવું કે હજી એ મદ ગયો નથી એ પોતાના ભાવ પક્ષનો. શ્રી ઠાકોરજી કે સુંદરતા સબ અંગ કી વસન ન રાખી ગોહ, એટલે આ સ્વામીજીને આપ ચીડાઈ રહ્યા છે કે જે સુંદરતા છે આપની, આપ તમે દબાઈ રાખી છે. નિરખ નિરખ છબી લાડલી મેરો મન આકર્ષિત હોય. હે લાડીલી, હે સ્વામીજી, તમને જોઈ જોઈને મારું મન આકર્ષિત થઈ રહ્યું છે. આ જીવ ઉપરની શ્રી ઠાકોરજીની કૃપા છે. અહીંયા વાત સ્વામીજીની છે, પણ તમારી અંદરની મેં તમને જે રીતે વાત કરી, કંઈક એવી વિશેષતા છે જે કંઈક આપણી અંદર એવું વિશિષ્ટ છે કે જે જોઈને પ્રભુ આપણા માટે લલચાઈ રહ્યા છે કે નહીં નહીં, મારે તો આ જીવની સેવા જોઈએ છે, આના હાથની મારે આ સામગ્રી જોઈએ છે, આના હાથની મારે આ સેવા.
હવે આગળ પ્રભુ જો આપણા માટે શું નથી કરતા. લે લકુટી ઠાડે વયે જાન ઠાકરી ખોર. આ ગલી નાની છે, હે ને? જો આમાં એક જૂના દોહાઓ પણ છે કે પ્રેમ ગલી અતિ સાંકરી, ત્યાં બે ન સમાય, હે ને? તો આ તો બહુ સાંકરી પ્રેમ ગલી છે. અહીંયા જ્યાં સુધી પ્રેમની ગલી ના હોય, અહીંયા હાઈવે પરની તો વાત જ નથી, પ્રેમ ગલીની જ વાત છે. તો અહીંયા એક નાનકડી ગલીમાં પણ આપ દંડો લઈને ઉભા રહ્યા કે ભાઈ તમે અહીંથી નીકળવું શક્ય નથી, હવે તમે મારા ટ્રેપમાં આવી ગયા છો હવે, હે ને? મુસક ઠગોરી લાયકે મોસો સકત લઈ રતિ જો. આપની સ્માઇલ એવી છે, શ્રી ઠાકોરજી આમ હસીને દંડો લઈને ઉભા રહ્યા તો મુસક ઠગોરી લાયકે, બહુ આ બ્રજભાષાનું માધુર્ય છે. ઠગોરી એટલે કોઈને પણ ઠગી લે એવી, મુસક એટલે સ્માઇલ. આપની મુસ્કાન એવી ઠગોરી છે કે તમે કોઈને પણ છેતરી શકો, કોઈને પણ. અને બહુ સરસ સ્વામીજી કહે છે કે મુસક ઠગોરી લાયકે મોસો સકત લઈ રતિ જોર. એટલે આપને જે મનની રતિ છે, જે આપનો સ્નેહ છે, જે પ્રેમ છે, એ ખાલી આપે સ્માઇલ મારીને, એક સ્માઇલ આપીને મને ઠગીને એ રતિ જોડી લીધી છે મારી સાથે. અને આવી કૃપા આપણા ઉપર થાય એનાથી વધારે બીજું શું જોઈએ કે પ્રભુ એક આપણને જોઈને હસે, એક મુસ્કાન આપે પ્રભુ. પછી પાછા ગોપીજનો તો છે જ, આપણે જે વેદની રૂચાઓ છે તો થોડું થોડું તો ટક્કર લેશે ને ઠાકોરજીની. તો આગળ કહે છે નેક દૂર ઠાડે રહો કછું ઓર સકુચાય. થોડા દૂર ઉભા રહો અને આમ સમેટીને ઉભા રહો, આમ બહુ ફેલાઈ પસરાઈને ઉભા નહીં રહેવાનું, અમને અડો એવી રીતે નહીં ઉભા રહેવાનું, આમ સંકુચાઈને ઉભા રહો. પછી ઠાકોરજી છે ને એ તો એમની લીલા કરવા જ પધાર્યા છે. તો એ સ્વામીજીના એ અંચલ એટલે જે સારી પકડી રાખી હતી ને એનાથી પોતાના મોઢેથી આમ પાન લૂછી નાખ્યું. જબરા છે ને એ તો. તો જો અહીંયા તો કેવું છે કે એક રીતે આપણે એમ જોવા જઈએ કે પ્રત્યક્ષ નહીં તો પરોક્ષ રીતે આપે જતાવ્યું કે આ અધરામૃતના આસ્વાદન માટે તમને અહીંયા મેં બોલાયા છે, હેના? તો એ કહા કયો મન ભાવ તે મેરે અંચલ પીક લગાય. પીક એટલે પાનની જે પીક છે, પાન જેને જે રસ છે, એ કા ભયો મન ભાવ તે, કેમ આવું મન માન્યું તમે કર્યું ને મારા અંચલ આવું લગાડ્યું તમે પીક. ઠાકોરજી પણ પાછા નહેલે પે દેલા જવાબ આપી રહ્યા છે કે કા ભયો અંચલ લગી પીક અમારી જા. તમારા અંચલમાં લાગી ગઈ તો શું થઈ ગયું, પીક તો મારી ગઈ ને, એમાં શું થઈ ગયું, નુકસાન તો મારું થયું. હવે કહે છે ઠાકોરજી કે યા કે બદલે ગ્વાલીની મેરે નયનન પીક લગાય. હવે એના બદલે એક કામ કરો, તમે મારા આંખોમાં પીક લગાવી દો, તમે, મેં તો અંચલ પર જ લગાડી. હવે આ ઠાકોરજી આ વિશિષ્ટ અધિકાર એ સ્વામીજીને ગોપીજનોને આપી રહ્યા છે.
પછી ગોપીજનો સામે પાછી દુનિયાદારીની વાત કરી રહ્યા છે. લાલ હોંશ હિયે નહીં રાખીએ, સુનતી સુન બિનતી અનમોલ, સબ અંગ અંકિત કીજીએ મોહે અપને બદન તમોલ. આ મનની વાત તો આપે કીધી, પણ બહુ હોંશ મનમાં રાખવા જેવી નથી પ્રભુ, આ બધું શક્ય નથી. હા ને, અમે તો અત્યારે ભાઈ આ બધું આખું બધું ટોળું લઈને બેઠા છે, આ કેવી રીતે આ બધું શક્ય છે? ઠાકોરજીને ફરી પાછા ગોપીજનો કહી રહ્યા છે, સુધે બચનન માંગીએ લાલન ગોરસ દાન, બ્રોહન ભેદ જનાય કે કહત આન કિયાન. જો આ બધી મર્યાદાઓ નડી રહી છે, હે ને? સ્વામીજીને તો ગમી રહ્યું છે, નથી મામ વન ભામ તે શું કરવા કે, સ્વામીજીને તો ગમી રહ્યું છે, પણ એમને હજી એ સમજ્યા નથી બીજા બધા ગોપીજનોને પણ કે આ પણ શ્રી પ્રભુના જ અંગ છે. જેવી રીતે સ્વામીજી પણ પ્રભુનો જ અંગ છે, સ્વામીજી કઈ પ્રભુથી અલગ નથી, ગોપીજનો પણ કઈ પ્રભુથી અલગ નથી. તો હજી એ વિવેક એમ કહીએ તો વિવેક કરતા પણ એ કંઈક એ મર્યાદાની બહાર નથી પધાર્યા. એટલે સ્વામીજી એમ કહી રહ્યા છે કે સીધા સીધા વચન માંગો, લાલન ગોરસદાન, ગોરસદાન જોઈએ તો સીધું સીધું બોલો, આવું બધું નહીં કરવાનું. અને બીજું કઈ કહેવું હોય તો બ્રોહન ભેદ જનાય કે રહત આન કી આન. ભેદ એટલે જે રહસ્ય છે એ તમે બ્રોહન ભેદ જણાવો. બ્રોહન એટલે આમ આઈબ્રોઝ થી ઈશારો કરીને તમે બતાવો આમ. બ્રોહન ભેદ જનાય કે રહત આન કી આન, એટલે આપણી આન જળવાઈ રહે ભાઈ, બહુ વધારે રાયતા ફેલ નહીં જ આવે ચારો તરફ. તો ઠાકોરજી એમ કે છે કે જૈસે હમ કછું કહતે તુમ હી કછું કહેલો, તમે પણ કંઈક કહો. મન માને સો કીજીએ પર દાન હમારો દેવ. અમે આટલું બધું અમે બોલી રહ્યા છીએ, તમે તો કંઈક બોલો. ઠાકોરજી સ્વામીજીને કહી રહ્યા છે, પણ હવે તમારે જે કરવું એ કરો, પણ દાન હમારો દેવ. હવે પાછા ગોપીજનો કહી રહ્યા છે, કા ભયો કા ભરે હમ જાતે, ભાઈ એવું અમે શું લઈને જઈ રહ્યા છે? તાકો લાગત દાન, એનું દાન લાગે છે. ભઈ અવાર અબ જાન દે, છોડો લાલ અટપટી ચાલ, અટપટી બાન, આપની વાણી અટપટી વાણી છોડો, હવે જવા દો ઘરે, બહુ મોડું થઈ રહ્યું છે. ભઈ અવાર, હવે મોડું થઈ રહ્યું છે. અને એવું અમે શું ભરીને જઈ રહ્યા છીએ જેનું આ દાન લાગે, જેનો આ ટેક્સ લાગે? પછી ઠાકોરજી કહી રહ્યા છે, ભરે જાત હો શ્રીફલ કંચન કમલ બસન સો ઢાક, દાન લાગત હે યાહી કો સો દેકર જાઓ નિશાંક. જે કંચન આ બટુકિયાઓ છે આપ એક ઢાંકીને આપ લઈ જઈ રહ્યા છો, અને આ શ્રીફળો એનું દાન લાગી રહ્યો છે, એનો આ ટેક્સ લાગી રહ્યો છે, તો દાન આપીને તમે જાઓ. ઇતની બિનતી માનીએ માંગત ઓલી ઓડ, ગોરસ કો રસ ચાખીએ લાલન અંચલ છોડ. આપ અંચલ છોડો અને ગોરસનો રસ ચાખો, પણ આટલી બિનતી માનો કે ભાઈ ઓલી ઓઢ, બધી મેર મર્યાદામાં રહીને આપ બધું કરો. સંકી સખી સબ ફિર ગઈ, સુની હો કર કી રત માય, પ્રીત હિયે મેં રાખીએ પ્રગટ કીએ રસ જાય.